આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભાજપની તૈયારીઓ તેજ કરી દીધી છે. અનેક અટકળો હતી કે નવા પ્રમુખ કોણ, પરંતુ તે વાતનો છેદ ઉડી ગયો છે. પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના નેતૃત્વમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાશે, ત્યારે કેટલી ગ્રામ પંચાયતોની અને કેટલી પંચાયત એટલે કે તાલુકા પંચાયતની ચૂંટણી થશે, જોઈએ આ રિપોર્ટમાં. લોકસભાની ચૂંટણી બાદ પ્રદેશ ભાજપની આજે કમલમ ખાતે બેઠક મળી હતી. આજે પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે યોજાયેલી બેઠક પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં પ્રથમ બેઠકમાં ભાજપના પ્રદેશ હોદ્દેદારો બેઠકમાં મળ્યા હતા, જેમાં ભાજપના મહામંત્રી રજની પટેલ અને વિનોદ ચાવડા, સંગઠન મહામંત્રી રત્નાકરજીની ઉપસ્થિતિમાં મળી. બીજી બેઠક આવનારી જિલ્લા પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયતની ચૂંટણી ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં મળી હતી. મહત્વનું છે કે આવનાર સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી પણ પ્રદેશ પ્રમુખ પાટીલના અધ્યક્ષસ્થાને યોજાશે તેવો હુંકાર આપ્યો હતો. એટલે કે રાજ્યમાં વિધાનસભા, લોકસભા બાદ વધુ એક ચૂંટણી પણ ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં લડાશે. એટલે કે હાલ ખાતે યોજાયેલી બેઠકમાં પાટીલના નેતૃત્વમાં થશે તેવો હુંકાર કરીને તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારોને જોશ સાથે કામે લાગવા પ્રદેશ પ્રમુખે સૂચન પણ કર્યું હતું. આવનાર સમયમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે મંથન કર્યું, જેમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા તેમજ જિલ્લા પંચાયતની ચૂંટણી યોજાશે. આમ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વિધાનસભાની ચૂંટણી પૂર્વે સેમીફાઇનલ સમાન હોય છે, ત્યારે આગામી દિવસોમાં રાજ્યમાં 5300 જેટલી ગ્રામ પંચાયત, 75 નગરપાલિકા, 17 તાલુકા પંચાયત સાથે સાથે ખેડા અને બનાસકાંઠા એમ બે જિલ્લા પંચાયતની ચૂંટણી યોજાવાની છે. જે અંગે ભાજપની આજે મળેલી બેઠકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે પૂર્વ તૈયારીઓ અંગે બેઠકમાં મંથન થયું હતું. આવનાર દિવસોમાં ભાજપ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હોદ્દેદારો જવાબદારી નિયુક્ત અંગે માહિતગાર કાર્યકરોને કર્યા હતા.
આજે પ્રદેશમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબની અધ્યક્ષતામાં તેમજ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિમાં પ્રદેશ પદાધિકારીઓ, જિલ્લાના પ્રમુખો, મહામંત્રીશ્રીઓ તેમજ મોરચાના પ્રમુખશ્રીઓ, મોરચાના મહામંત્રીશ્રીઓ અને જિલ્લાના પ્રભારીશ્રીઓની એક બેઠક રાખવામાં આવેલી. આ બેઠક ખાસ આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે, 5300 ઉપરાંત ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે, 75 જેટલી નગરપાલિકાઓ છે, જેની અંદર 9 જેટલી મહાનગરપાલિકાઓ સમાવિષ્ટ છે. આજે તેમનું પણ અભિવાદન આ બેઠકની અંદર કરવામાં આવ્યું. પ્રદેશ અધ્યક્ષ શ્રી કેન્દ્રીય મંત્રી બન્યા બાદ આજે પ્રથમ વખત કમલમ કાર્યાલયની મુલાકાત લીધી અને આ બેઠકને સંબોધન કર્યું અને એમની વિશેષ ઉપસ્થિતિમાં એમના પ્રમુખ સ્થાને આ બેઠક થઈ, એ બદલ પણ પ્રદેશના પદાધિકારીશ્રીઓ અને ઉપસ્થિત તમામ મહાનુભાવો દ્વારા એમને અભિવાદન કરવામાં આવ્યું.
ખાસ તો આ બેઠકનો હેતુ ચૂંટણીઓ ઉપરાંત જે કાર્યકર્તાઓ જેમણે જેમણે ચૂંટણીમાં ભાગ લીધો હતો, જે જિલ્લાઓની અંદર લોકસભાની ચૂંટણીમાં જે પરિણામો આવ્યા હતા એ પરિણામોની પણ ચર્ચા કરવામાં આવી અને એ પરિણામોના આધારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કઈ રીતે વ્યૂહરચના ઘડી શકાય, એનો ડેટા કઈ રીતે વ્યવસ્થિત કરી શકાય અને કયા કયા જિલ્લા, કઈ કઈ જિલ્લા પંચાયતોમાં કઈ કઈ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી નબળી પડે છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના વધારે મત મળેલા છે, આ તમામની જવાબદારી જિલ્લા પ્રમુખો અને જિલ્લા પ્રભારીશ્રીઓને સોંપવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને આ ગ્રામ પંચાયતો સંપૂર્ણ રીતે બધી જ ગ્રામ પંચાયતો ભારતીય જનતા પાર્ટીના નિશાન પર તો નથી લડાતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટી સમર્થિત જીત થાય એના માટેના પૂરા પ્રયત્નો કરવા માટે પ્રદેશ અધ્યક્ષે હાકલ કરી હતી. આદરણીય રત્નાકરજીએ પણ જિલ્લાના પ્રમુખશ્રીઓ અને જિલ્લાના પ્રભારીશ્રીઓ તેમજ પ્રદેશના પદાધિકારીઓ અને મોરચાના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓને પણ જણાવ્યું હતું કે આ બેઠકોની અંદર જે ખાસ વિશેષ જેની જવાબદારી સોંપવાની છે એની જાહેરાત પણ ટૂંક સમયમાં કરવામાં આવશે.
કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમ બેઠક મળતા સી.આર. પાટીલના 4 વર્ષનો કાર્યકાળ આવતીકાલે પૂર્ણ થઈ રહ્યો છે, માટે તેમનું અભિવાદન બેઠકમાં કરાયું હતું. હવે પાટીલના નેતૃત્વમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડશે અને પ્રદેશ ભાજપે પણ તે દિશામાં તૈયારીઓ શરૂ કરી દીધી છે. કેન્દ્રીય નેતૃત્વ પ્રદેશ અધ્યક્ષનો નિર્ણય ન કરે ત્યાં સુધી સી.આર. પાટીલની આગેવાનીમાં ચૂંટણી યોજાશે. તે માટે ભાજપ એક્ટિવ બનીને ચૂંટણીની તૈયારી આરંભ કરી દીધો છે. Bureau report, Nirman news.